ગુજરાતના જાણીતા યુટ્યુબર અને સમાજસેવક ખજૂરભાઈ નીતિન જાની 2027ની વિધાનસભા ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં ખજૂરભાઈ નીતિન જાની એ રાજકારણમાં આવવાના સંકેતો આપ્યા છે. તેમણે કહ્યું કે અત્યાર સુધી વિચાર નહોતો કર્યો, પણ હવે લાગે છે કે 2027ની ચૂંટણીમાં પોતે ઉતરવું પડશે.
અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમને ઉતરવું પડશે.
તેમણે પોતે ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરવાની સાથે કાર્યક્રમમાં ઉપસ્થિત શિક્ષિત લોકોને પણ રાજકારણમાં આવવા અપીલ કરી હતી. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેઓ કઈ પાર્ટીમાંથી અને કયા વિસ્તારમાંથી ચૂંટણી લડશે, ત્યારે તેમણે સ્પષ્ટતા કરી નહોતી કે હજી સુધી તેનો વિચાર કર્યો નથી. યુવાઓને અપીલ કરતા તેમણે કહ્યું હતું કે પાર્ટી ગમે તે હોય, તમે ચૂંટણી લડજો. નીતિન જાની ગુજરાતના ખૂબ જ જાણીતા યુટ્યુબર અને સમાજસેવક છે. તેઓ છેલ્લા કેટલાક વર્ષોથી જરૂરિયાતમંદ લોકોને મકાન બનાવી આપવાની સેવા પણ કરી રહ્યા છે.